कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તમારે ઓલા ભગવાન નામ બોલું સામે ઉતારો.
હા, બોલો.
હાલો, ઘણાય નામ છે હો.
એમ?
હાલો. પ્રભાતના એક પ્રણામ, છટકર્મ દેવને પ્રણામ, પ્રભાતે બે પ્રણામ, માત પિતાને પ્રણામ, પ્રભાતે ત્રણ પ્રણામ, ત્રણ દેવને પ્રણામ, પ્રભાતે ચાર પ્રણામ, ચાર વેદને પ્રણામ, પ્રભાતે પાંચ પ્રણામ, પાંચ પાંડવને પ્રણામ, પ્રભાતે છ પ્રણામ, છપ્પન કોટી જાદવને પ્રણામ, પ્રભાતે સાત પ્રણામ, સપ્ત ઋષિને પ્રણામ, પ્રભાતે આઠ પ્રણામ, આઠે વારને પ્રણામ, પ્રભાતે નવ પ્રણામ, નવ કુળ નાગને પ્રણામ, પ્રભાતે દસ પ્રણામ, દસ અવતારને પ્રણામ, પ્રભાતે અગિયાર પ્રણામ, અગિયાર રુદ્રને પ્રણામ, પ્રભાતે બાર પ્રણામ, બારે બીજને પ્રણામ, પ્રભાતે તેર પ્રણામ, તેત્રીસ કરોડ દેવને પ્રણામ, પ્રભાતે ચૌદ પ્રણામ, ચૌદ રતનને પ્રણામ, પ્રભાતે પંદર પ્રણામ, પંદર તિથિને પ્રણામ, પ્રભાતે સોળ પ્રણામ, સોળ છે ગોપીને પ્રણામ, પ્રભાતે સત્તર પ્રણામ, સત્તર કોટી યુગને પ્રણામ, પ્રભાતે અઢાર પ્રણામ, અઢારે પુરાણને પ્રણામ, પ્રભાતે ઓગણીસ પ્રણામ, આકાશ પતાળને પ્રણામ, પ્રભાતે વીસ પ્રણામ, ચાંદા સૂર્યને પ્રણામ, પ્રભાતે એકવીસ પ્રણામ, એકવીસ નક્ષત્રને પ્રણામ, પ્રભાતે બાવીસ પ્રણામ, બાવીસ બળદેવને પ્રણામ, પ્રભાતે ત્રેવીસ પ્રણામ, તેત્રીસ કરોડ દેવને પ્રણામ, પ્રભાતે ચોવીસ પ્રણામ, ચોવીસે અવતારને પ્રણામ. ગાયને ગવરાવે એનો વ્રજમાં વાસ થાય. બેઠા રામ ઓઠે કાશી કાયા લોટે પગ વાળો દુઃખ ટાળો જાતાની જાત્રા વળતાનો વિહામો. અલ્યા તારા ધ્રુપતિજી મનોહરી કરકન્યા હું કહેવાય, નામ લીધે પ્રાચક જાય રામાના પતિ અક્ષર પાતર દેનારા હરિ ઉરજ નારાયણ દ્વારપાલ જમનાજી કૃષ્ણ કનૈયા મારા ગર્વ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ મારા ત્રણ દેવ આદર રેજો, મત સુધારજો, પ્રજાનું પાલન કરજો, સદબુદ્ધિ આપજો, મનની મનોવતી પૂરી કરજો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ સીતા ભાગવત ને ગીતા. રણછોડ તું રંગીલો સકળ ભવન તારો સાથ, ભૂમિ કેરો હળવો ભાર, જગમાં કીધો ચમત્કાર, કૌરવોના કીધા તત, અમૃત અમૃતનો વરસ્યો ધોધ, ધોધમાંથી દીધી દોટ. ગુજરાત ગામમાં ડાકોર ગામ, ડાકોર ગામમાં બોડાણા અને ભગત બોડાણાની પત્ની ગંગાબાઈ, તેનો રંગાણો ભક્તિનો રંગ, હરતા ફરતા મેળવવા ભગવાન જાત્રા દ્વારકા જાય, બોડાણો હારે જોડાય. ગોમતીજીમાં કીધું સ્નાન ભાવે નિરખ્યા શ્રી ભગવાન. હવે પછીથી વાત વેદ છે ક્રત્યા ગાડું હાંકે જગદાધાર, જળ થળ પૃથ્વી આકાશ સર્વે ભૂતળમાં મારો વાસ. જેમ શ્રીફળમાં પાણી રહે, ખોટી બ્રહ્મા ભાંગું નહીં, એક પલકમાં પેદા કરું, એકમાં સહાર કરું. ધળીએ ત્રિભુવન પિંડીએ પરસોત્તમ, ગુંડે ગોવિંદ જાંગે જગન્નાથ, બાઈએ બળદેવ હાથે હનુમાન, હૈયે કલ્યાણ મુખે મોહન, નાક્ષે નારાયણ ભરકુટીએ ભગવાન, લીલાવતી જાવત્રી સીતારામની ચોથી એટલા નામ લઈ ગીતા ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મવિદ્યા બ્રહ્મલી ત્રિસિંધા મુક્તા ગ્રહની અધમાત્રા ચિંદા નંદા ભવધની ભવનાશીની વેદંત્રી પરા અનંતા તત્વાર્થ જ્ઞાન મુંદરી. આદિત્યાય નમઃ, દિવાકર નમઃ, ભાસ્કર નમઃ, પ્રભાસ્કર નમઃ, સહસ્રાસુ નમઃ, હરિદસ્વસ્વ નમઃ, તિલોત્ર નમઃ, દિનકર નમઃ, ભાસુ નમઃ, દ્વાદશ તમક નમઃ, તૈમૂર્તિ નમઃ, સૂર્ય નારાયણ નમઃ, સૂર્ય નારાયણ નમઃ. રામ નામ તુલસી પાન સરોવર સીતા ચાવેક રામ ત્રેપન દીવા શ્રી ભગવાન. અધરાતે ઉદ્ધવજી, મધરાતે માધવજી, સવારે શ્યામળિયોજી, બપોરે બળદેવજી, રોંઢે રણછોડજી, સાંજે શ્રી રામજી, જય બોલો હનુમાનજી. એટલા નામ લઈ હરિ મારે હૈયે, પ્રભુ મારી પાસે, રામ મારે હૃદયે, કૃષ્ણ મારે કાને, સરસ્વતી મારી જીભે, લક્ષ્મી મારી લાજે, ઘનશ્યામ મહારાજ મારી ઓરડીમાં ઊભા રહે, સૂર્ય નારાયણ શક્તિ આપે, રાંદલમાં રક્ષા કરે, ખોડિયારમાં ખમા કરે, શંકર દેવ સુખી રાખે, લીલીવાળી તમારી રક્ષા કરો અમારી. હે પ્રભુ તમે એક અમે અનેક સહી સૌને સુખી રાખજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, આપને આપને ગુરુદેવ કી જય, શ્યામ સુંદર અમને મહારાણી કી જય.
જય. સારું કહેવાય તમને એટલું બધું આ મોઢે એટલું યાદ રહે.
તો હું તો આજની કહેતું નહીં બોલું, મારી ગૌઠી હાહુના શીખવાડેલા આમને એમ રાખ્યા.
બાકી તો કેટલી પાંચ મિનિટ થઈ.
મારી ગૌઠી હાહુ હોય એ મને શીખવાડેલા મેં રાખ્યા.
હા
બાના હાહુ ને એના હાહુ
એની હાહુ
હા
બોલ.
હોય ગૌઠી હાહુ, એની આ
હા
એને
બોલતા ને હું શીખી ગઈ. બા મને મેં કીધું કાગળમાં લખી દે, ભણેલ હતા ને ગૌઠી હાહુ કેરિયાના આપણે કોરાટની દીકરી હતા, તે લખી દીધા ને કાગળમાં.
હા હા
તો હું આ નીંદતા નીંદતા આપણે ખેતરમાં નીંદતા નીંદતા શીખી ગઈ
સારું કહેવાય.
એમ. એટલે તે બોલવાનું કાંઈ બોલવાનું
બાકી અત્યારે તો એટલે આવો કોઈને આવડે જ નહીં.
આટલી ઉંમરે યાદ રહેવું જોઈએ ને
આ
હા.
કમસે કમ તો.
બધું કાયમ બોલવું, કામ કરતા કરતા બોલતી, આપણે સીમમાં કામ કરતા તો બોલી રહેતી દીકરી, આપણે ઘરે કામ કર્યા તો બોલી, અટાણે હાલમાં બોલી દો મનમાં બોલ.